હલો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. થઈ જાય એક નવો વ્લોગ હો ભાઈ, કાંઈ ના ઘટે. જે પરમાર ભૂરાભાઈ માનાભાઈ જે દેવલોક પામ્યા અને એનો દિવસ હતો અને સાંજે ભજનનો પ્રોગ્રામ હતો. અમે ગામ લોકો ગયા અને ભજનની દેશી રમઝટ બોલતી હતી, કાંઈ ના ઘટે. આ લોકો ભજન કર્યા, બે ગજબ ભજન કર્યા હો, કાંઈ ના ઘટે. એમ થઈ ગયું કે ના ના, ખરેખર સંતવાણી હોય અહીંયા સંતનો સાથ હોય તો જ આ વસ્તુ થાય. કેમ કે લાઇટ ના હોય અને આ બધું હલવવું અને કરવું એ પણ એક અઘરું જ છે. જો આ દેશી માણસ છે ભાઈ, કાંઈ છે નહીં, જે ફૂલની તો ફૂલની પાંખડી એમ વરસે છે અને એને પણ ખૂબ મજા આવી. ભજનનો આમ સૂર લાગી ગયો ને ભાઈ ભાણાભાઈએ ખીચામાંથી પૈસા કાઢ્યા અને વરસવા માંડ્યા. એમ થયું કે ના, આજ ઉડાડે જ રાખું. એક થોકડો કાઢ્યો હજારનો, થોડાક ઉડાડ્યા ને થોડાક પછી એને નક્કી કર્યું કે હજી આખી રાત બાકી પડી છે તો હવે સવારે ઉડાડશું. એટલે ઉડાડીને પાછો ભાઈ પોતે બેસી ગયો. અને પછી અમારે હમણાં પાછો એની વાહે એમ થયું કે ભાણાભાઈ ભાણાભાઈ બેસી ગયા તો વાહે પાછા હમણાં રામકાભાઈ બેઠા થયા. રામકાભાઈ બેઠા થયા અને એ પણ આવી ગયા, એને પણ સંતનો દોર લાગી ગયો, નો દોર લાગી ગયો અને એ પણ વરસવા માંડ્યો ભાઈ મનુ મહારાજ માથે અને મહારાજ માથે, જે પડાણાથી આવેલ હતા કાકા ભત્રીજા, અને જબરજસ્ત ભજનની રમઝટ બોલાવી હો, કાંઈ ન ઘટે. અને આ બાજુ અમારે એમનો જે દેવી પૂજક સમાજના લોકો છે તે બેઠા હતા, તાપણું કરી અને ભજન સાંભળતા હતા અને ભજનની મોજ લેતા હતા. એટલે ખરેખર ભજન અમે પણ સાંભળ્યા અને મજા આવી. આ ભજનની આખી જમાવટ જ નોખી હતી. તમને મજા આવી હોય મારા વિડીયોમાં તો લાઈક કરવું, શેર કરવું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું. જય દ્વારકાધીશ, તેરા સહારા.
અરે
એવો બાલુડો
અરે
સ્વર્ગવાસી
આત્માની જય હો, મહારાજ કી જય હો.
જય
વીર વાછરા
દાદાની જય.
બોલી નમઃ પાર્વતી પતે હર.
મહાદેવ.
જાગનાથ મહાદેવ.
વાહ મહારાજ વાહ, મોજ કરાવી હો તમે પણ.
સંભળાવી દે બાપુ, સાંભળી નહીં હોય.